Vadodaraમાં ખાડાઓ મામલે પાલિકાનો નવો રેકોર્ડ. 500 મીટરના અંતરમાં જ રેકોર્ડ 973 ખાડા મળ્યા છે. ફાયર બ્રિગેડની કામગીરીમાં રોડ શાખાનો પર્દાફાશ થયો છે. તાંદલજામાં ખાડાઓથી ભરપૂર રોડ મળી આવ્યો છે. જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામ સુધી ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. ફાયર બ્રિગેડે અત્યાર સુધીમાં 1500 જેટલા ખાડા શોધ્યા છે. તો ફાયર બ્રિગેડની કામગીરીમાં રોડ શાખાની આ પોલ છતી થઈ છે. તાંદલજામાં ખાડાઓથી ભરેલો આ રોડ મળી આવ્યો છે. તો જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામ સુધી આ રોડ પર ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તો ફાયર બ્રિગેડે અત્યાર સુધીમાં 1500 જેટલા ખાડા શોધી કાઢ્યા છે. તો ખાડા મામલે પાલિકાનો આ નવો રેકોર્ડ જોવા મળી રહ્યો છે. થોડા જ વરસાદમાં રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે. રોડ પર ખાડો છે કે ખાડામાં રોડ છે તે જ ખબર ન પડે તે પ્રકારના દ્રશ્યો અહીંયા વડોદરા ખાતે જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જેના કારણે રાહદારીઓને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. તો જેપી પોલીસ સ્ટેશનથી તાંદલજા ગામ સુધી જતો આ રોડ, જેમાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. તો ફાયર બ્રિગેડે અત્યાર સુધીમાં 1500 જેટલા ખાડા શોધ્યા છે. તો ખાડાઓ મામલે પાલિકાનો આ નવો રેકોર્ડ જોવા મળે છે. એક જ રોડ પર આટલા બધા ખાડા હોવાને કારણે વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલી ભોગવવી પડી રહી છે. તો વડોદરામાં પડેલા ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તા ધોવાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્ય જોવા મળ્યા છે. રોડ બનાવવાની ગુણવત્તાને લઈને પણ સવાલ ઉઠ્યા છે. થોડા જ વરસાદમાં રોડ પર ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા રોડ પર જોવા મળી રહ્યા છે, જેના કારણે અવરજવર કરતા વાહન ચાલકોને, લોકોને ભારે મુશ્કેલી ભોગવવી પડી રહી છે.
उसमें कोई ऑफिसर वहाँ पर वो गए होंगे तो रोड थोड़ा डैमेज मिला होगा, तो डैमेज के वो देखते हुए उन्होंने उसका रिपोर्टिंग या कंट्रोल रूम में दिया होगा और उस हिसाब से आगे हमने इंजीनियर्स को जो है वहाँ कंट्रोल रूम के थ्रू जानकारी दे दी है और आगे की कार्रवाई उनके थ्रू चल रही है। लगभग मतलब रोड जो था वो 500 मीटर का रोड जो है वो थोड़ा डैमेज है, तो डैमेज रोड को देखते हुए उन्होंने वहाँ पर कंट्रोल रूम में वो जो है जानकारी दी है, हमने इंजीनियर्स वहाँ पे उनको सूचित कर दिया। छोटे छोटे नॉर्मल जो है रोड डैमेज है, तो बारिश के वक्त वो जो वजह से थोड़ा रोड डैमेज हुआ है, तो रोड डैमेज होने की वजह से वो जो भी जानकारी है हमने वो कंसर्न इंजीनियर्स को उनको दे दी है।
તો વડોદરામાં વરસાદને પગલે રોડ રસ્તા પર ખાડા પડી ગયા છે. પાણી ભરાઈ જવાને કારણે જ્યારે રોડ પાણીમાં ગરકાવ થયો હતો ત્યારે રસ્તો ધોવાઈ જવાની આ ઘટના અને જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. તો આ ખાડાને કારણે હવે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ રોડ બનાવવામાં જે મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તેની ગુણવત્તાને લઈને પણ સવાલ ઉઠ્યા છે. વરસાદને પગલે રોડ રસ્તા પર આ રોડનું ધોવાણ થઈ ગયું, કપચી બહાર આવી ગઈ, જ્યાં જુઓ ત્યાં ખાડા જ પડી ગયા છે. લોકોને ભારે હાલાકી પડી રહી છે, વાહનોને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચી રહ્યું છે. તો ખાડા મામલે હવે પાલિકાનો આ નવો રેકોર્ડ જોવા મળ્યો છે. તો ફાયર બ્રિગેડની કામગીરીમાં રોડ શાખાનો આ પર્દાફાશ થયો.
Vadodara માં પડેલા ખાડાઓને લઈને હવે વડોદરા મહાનગરપાલિકાના એન્જિનિયરો હદ કરી રહ્યા છે. હદ તો એવી થઈ ગઈ કે માત્ર 500 મીટરના રોડમાં ફાયર બ્રિગેડને 973 જેટલા ખાડા મળ્યા છે. 973 એટલે ખાલી અડધો કિલોમીટરના રોડમાં 1000 જેટલા ખાડા મળવા એ વડોદરા મહાનગરપાલિકાની સૌથી મોટી ઉપલબ્ધિ કહી શકાય ખાડામાં, કારણ કે રોડ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર એવી રીતે બનાવે છે કે થોડા જ સમયમાં ખાડાઓ પડી જાય છે. અને તાંદલજા વિસ્તારમાં જેપી રોડ પોલીસ ચોકી, પોલીસ સ્ટેશનથી લઈને તાંદલજા ગામ તરફ જવાનો રસ્તો છે અને તેમાં જ 500 મીટર જેટલા ભાગમાં 973 જેટલા ખાડા ફાયર બ્રિગેડને મળ્યા છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા ફાયર બ્રિગેડને જ્યારથી ખાડાઓ શોધવાની જવાબદારી સોંપવામાં આવી છે, ફાયર બ્રિગેડ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ફરીને ખાડાઓ શોધવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી જે ખાડાઓ ફાયર બ્રિગેડને મળ્યા છે તેમાં સૌથી ચોંકાવનારી વાત આ વિસ્તારમાં આ રોડ પર સામે આવી છે, જેમાં એક જ વિસ્તારમાં 973 જેટલા ખાડા માત્ર અડધો કિલોમીટરના રોડ પર મળવા એ ખૂબ ચોંકાવનારી વાત છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના એન્જિનિયરો કેવી રીતે કામ કરી રહ્યા છે તેની સામે પણ સવાલ ઊભા થાય છે અને તેનાથી નાગરિકો પણ ખૂબ પરેશાન છે. ये 500 मीटर के इलाके में 973 गड्ढे मिलना, आप क्या कहना चाहेंगे? कितनी तकलीफ यहाँ पर हो रही है? सालों से यहाँ पर ऐसा ही रोड है।
ये अप्रैल से भी लोग काम शुरू किए थे, तब से भी नहीं था। उसके बाद भी ये बारिश आने से पहले काफ़ी टाइम था, उससे पहले ये रोड बन सकता था, पर उन लोगों ने कोई भी ऐसा प्रॉपर वो नहीं किया, काम वर्क नहीं किया रोड का। रोड डिपार्टमेंट इस तरफ कोई फोकस नहीं करती है। और ये स्कूल है, देखो यहाँ स्कूल है, बराबर स्कूल से बच्चे छूटते हैं कि बैलेंस आउट होता है, सीनियर सिटीजन है, कपड़े ख़राब होते हैं। और दूसरा कि ये main road GP police station से आगे सन फार्मा पे जाके कनेक्ट होता है। अभी वहाँ पर देखिए कितना ट्रैफिक है। उसके बाद जो है डी मार्ट पे अगर यही रोड निकल जाएगा, यहाँ पर भी बराबर बनेगा तो ट्रैफिक जो है कंट्रोल हो सकता है। ट्रैफिक भी प्लस कंट्रोल होएगा, लोगों को भी सेफ्टी भी होएगी। और इतने सारे खड्डे आप आगे तक के देखिए, अप्रैल मई से मैं देख रहा था धीरे धीरे करते, पर बारिश से पहले कोई भी काम इतना नहीं हुआ, जो कि वीडियो शूटिंग में आप पूरा नोटिस कर सकते हैं।
अगर बारिश में गड्ढों में पानी भर जाता है तो लोग गिरते भी है, एक्सीडेंट्स भी होते हैं, क्या होता है?
एक्सीडेंट भी हुआ, मैंने कितनी दफ़ा बैलेंस आउट होके तो गिरा भी, मैंने ठोका भी कितनों को, मेरी बाइक से भी लगा है। फिर
तो ये सारी दिक्कतों का सामना लोगों को कितने वर्ष से, कितने सालों से करना पड़ रहा है?
देखो, मैं लास्ट ईयर भी नोटिस किया और इस साल भी मैंने नोटिस किया, नहीं एक्शन नहीं होता है, प्रॉपर नहीं होता सर, बिल्कुल नहीं। कितने खड्डे आगे जो क्रिसेंट स्कूल भी है वहाँ पर भी जाते बच्चे, कितने बच्चे गिर जाते, बड़े बूढ़े सीनियर सब सिटीजन्स होते। तो प्लीज़ मेरी रिक्वेस्ट है कि एक्शन लीजिए इस पर एज सुन एज। ये तो फिर ये चीज़ ये दर्शाता है, ये बताता है कि भाई रोड डिपार्टमेंट एक्शन नहीं ले रहा है, ये एक्सपोज हुआ है, ये आप क्या हो ये बताया गया।
બિલકુલ, રોડ ડિપાર્ટમેન્ટ એટલે કે રોડ વિભાગ એક્સપોઝ થઈ ગયો છે તેવું અહીંના રહીશોનું કહેવું છે. એ રહીશો તાંદલજાના કે જે વર્ષોથી આવા ઉબડખાબડ એટલે કે ખાડાઓથી ભરપૂર રોડનો સામનો કરી રહ્યા છે અને તેને કારણે પડતી હજારો તકલીફોનો સામનો કરી રહ્યા છે. 500 મીટરમાં 973 જેટલા ખાડા આ તાંદલજા વિસ્તારમાં અને આનાથી જ 1 કિલોમીટરના અંતરે રામેશ્વર મંદિર પાસે પણ લગભગ 64 જેટલા ખાડાઓ એટલે કે 1073 જેટલા ખાડાઓ એક જ વિસ્તારમાં 1 કિલોમીટરના એરિયામાં મળવા એ વડોદરા મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમની નાકામયાબી, તેમની નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે. કેમેરામેન જિજ્ઞેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13gujarati, Vadodara.
તો આપણે જોયું વડોદરાનો આ રસ્તા પર જે ખાડા પડી ગયા છે તેનો અહેવાલ. જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. 500 મીટરનો આ વિસ્તાર અને આટલા 500 મીટરના રોડ પર 1000 જેટલા ખાડા પડી ગયા છે. તો આજ મુદ્દે આપણી સાથે વધુ જાણકારી સાથે associate editor Amit Thakor Vadodara fire વિભાગ ઓફિસથી લાઈવ જોડાઈ ગયા છે. જી અમિત, જે 500 મીટરનો રોડ હતો, 1000થી વધુ ખાડા, કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે? રસ્તો જોતા એવું લાગી રહ્યું છે રસ્તામાં ખાડો છે કે ખાડામાં રસ્તો છે?
બિલકુલ, આ સૌથી મોટો સવાલ છે કે વડોદરા મહાનગરપાલિકા શહેરમાં રોડ રસ્તા બનાવી રહ્યું છે કે ખાલી ખાડાઓ બનાવી રહ્યું છે? એટલા માટે કારણ કે જ્યારથી વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ દ્વારા શહેરના ખાડાઓ શોધવા માટે ફાયર બ્રિગેડને જવાબદારી સોંપવામાં આવી છે. ફાયર બ્રિગેડ જીપીએસ ટેકનોલોજીનો ઉપયોગ કરીને શહેરભરમાં ફરીને આ ખાડાઓ શોધી રહ્યું છે અને સૌથી ચોંકાવનારી વાત ફાયર બ્રિગેડની આ કામગીરીમાં ત્યારે સામે આવી કે જ્યારે ફાયર બ્રિગેડ અધિકારીઓ તાંદલજા વિસ્તારમાં પહોંચ્યા કે જ્યાં લગભગ 500 કિલોમીટરના એરિયામાં, 500 કિલોમીટર એટલે 1 કિલોમીટર પણ પૂરો નથી, અડધા કિલોમીટરમાં 973 જેટલા ખાડા મળ્યા છે. 1000 જેટલા ખાડા મળી આવવા એ સૌથી મોટી નાકામી અને બેદરકારી છે. આપ અહીંયા જોઈ શકો છો જેટલા પણ ખાડા શહેરમાં શોધાય છે તેનો રેકોર્ડ વડોદરા ફાયર કંટ્રોલ દ્વારા રાખવામાં આવે છે અને તેમાં વોર્ડ નંબર 10માં આપ જોઈ શકો છો અહીંયા નોંધ કરવામાં આવી છે. જેપી રોડ પોલીસ સ્ટેશનથી ઉમર મસ્જિદ સુધી જો રસ્તો જાય છે ત્યાં 973 જેટલા ખાડા મળી આવ્યા છે. તેની નોંધ ઓફિશિયલ ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમમાં કરવામાં આવી છે. એટલા માટે કારણ કે ફાયર બ્રિગેડ રોજે રોજ શહેરમાં ફરીને જેટલા પણ ખાડાઓ શોધે છે તેનું લિસ્ટ તૈયાર કરવામાં આવે છે અને જે તે વોર્ડમાં અને ઝોનમાં આ લિસ્ટને મોકલવામાં આવે છે, જેથી કરીને ખાડાઓ વહેલી તકે પૂરાઈ જાય. પરંતુ સૌથી વધારે ખાડાની જો વાત કરવામાં આવે તો રેકોર્ડ બ્રેક 973 જેટલા ખાડા માત્ર તાંદલજા વિસ્તારમાં વોર્ડ નંબર 10માં મળ્યા છે અને તેના નાયબ કાર્યપાલક ઇજનેર નરેન્દ્ર રબારી છે. આ ફાયર સ્ટેશન વાસના છે, તેમના દ્વારા શોધવામાં આવ્યા છે. 973 અહીંયાનો આંકડો છે, એક જ વિસ્તારનો માત્ર 500 મીટરના એરિયામાં. બાકીના એરિયામાં આપ જુઓ આંકડા કે જ્યાં હુસેની પાર્ક પાસે 5 ખાડા મળ્યા છે, એક ખાડો અહીંયા મળ્યો છે, 2 ફેઝ સ્કૂલ પાસે છે. આ ઉપરાંત 64 ખાડા રાણેશ્વરથી સાઈનાથ પાર્ક સોસાયટી, એ પણ ખૂબ વધારે મોટો આંકડો છે. એટલે 1000 જેટલા ખાડા, 1000થી પણ વધારે માત્ર 1 કિલોમીટરના અંતરે મળવા એ વડોદરા મહાનગરપાલિકાના રોડ શાખા, ઝોન વિભાગ અને વોર્ડ કચેરીમાં ફરજ બજાવતા એન્જિનિયરો છે તેમની સૌથી મોટી નિષ્ફળતા, તેમની સૌથી મોટી બેદરકારી કહો, તેમની સૌથી મોટી આળસ કહો, તેનો આ પુરાવો છે તે મળી આવ્યો છે. અને રેકોર્ડ 973 જેટલા ખાડા મળવા એ ખૂબ મોટો ચિંતાનો વિષય છે અને સૌથી મોટી બેદરકારી એમાં રોડ પ્રોજેક્ટ શાખા એક્સપોઝ થઈ ગયું છે. અને હવે આ મામલે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે, કારણ કે ગઈકાલે જ વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ વડોદરાના રોડ રસ્તાઓના ખસ્તા હાલને લઈને 8 એન્જિનિયરોને નોટિસ આપી છે અને તેમાં રોડ વિભાગના 2 એન્જિનિયરો પણ છે. આ ઉપરાંત ઝોન અને વોર્ડના પણ 6 જેટલા એન્જિનિયરો છે, તેમને નોટિસ આપીને ખુલાસો પૂછ્યો છે. હવે જ્યારે 973 જેટલા ખાડા તાંદલજા વિસ્તારમાં માત્ર 500 મીટરના એરિયામાં મળે છે, ત્યારે આ મામલે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ શું સ્ટેન્ડ લેશે તે જોવાનું રહેશે, કારણ કે આ સૌથી મોટી બેદરકારી છે રોડ પ્રોજેક્ટ વિભાગની, પાલિકાના એન્જિનિયરની, પાલિકાના સિટી એન્જિનિયરની સૌથી મોટી બેદરકારી છે અને આ મામલામાં પણ કાર્યવાહી થવી જોઈએ. હવે આ મામલામાં મ્યુનિસિપલ કમિશનર શું કાર્યવાહી કરે છે તે પણ જોવાનું રહેશે, પરંતુ TV13 દ્વારા સૌથી મોટો ખુલાસો એક્સપોઝ કરવામાં આવ્યો છે. રોડ પ્રોજેક્ટ શાખાને ફાયર બ્રિગેડ દ્વારા જ રોડ પ્રોજેક્ટ શાખાને એટલે પાલિકાના જ વિભાગ દ્વારા અન્ય વિભાગને એક્સપોઝ કરવામાં આવ્યું છે અને સૌથી મોટી બેદરકારી ખાડા રાજમાં વડોદરામાં આ જોવા મળી રહી છે. 973 જેટલા ખાડા માત્ર 500 મીટરના અંતરે મળી આવ્યા છે.
જી અમિત, આપ જોડાયેલા રહેશો. તો તંત્રની સૌથી મોટી બેદરકારી કહી શકાય, માત્ર 500 મીટરનો આ રોડ અને 1000થી વધુ ખાડા તંત્રની નાકામી જોવા મળી રહી છે. તો ખાડાઓ મામલે હવે પાલિકાએ નવો રેકોર્ડ સર્જાય તે પ્રકારના દ્રશ્યો અહીંયા રોડ રસ્તા પર જોવા મળી રહ્યા છે અને સૌથી વધારે ભોગ બની રહ્યા છે લોકો. લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. તો ખાડાઓને પગલે મ્યુનિસિપલ કમિશનરે તવાઈ બોલાવી છે. ઝોનના અને વોર્ડમાં ફરજ બજાવતા 6 ઇજનેરોને નોટિસ આપવામાં આવી છે. સાથે જ રોડ વિભાગના ડેપ્યુટી ઇજનેર અને આસિસ્ટન્ટ ઇજનેરને પણ નોટિસ ફટકારવામાં આવી છે.
તો આજ મુદ્દે આપણી સાથે વધુ જાણકારી સાથે એસોસિએટ એડિટર અમિત ઠાકોર આપણી સાથે લાઈવ જોડાયેલા છે. જી અમિત, વડોદરામાં જે ખાડાઓ પડી ગયા છે તેમાં મ્યુનિસિપલ કમિશનરે તવાઈ બોલાઈ છે અને પાલિકાના 8 એન્જિનિયર અને રોડ વિભાગના 2 એન્જિનિયરોને નોટિસ ફટકારવામાં આવી છે. શું કાર્યવાહી કરવામાં આવી રહી છે આગળ વધુ?
જુઓ, વડોદરામાં જે રીતે મોન્સૂન આગળ વધી રહ્યું છે તેમ તેમ વડોદરાવાસીઓની મુશ્કેલીઓ કેટલી હદે વધી રહી છે તેની રિવ્યુ કરવા માટે એક રિવ્યુ બેઠક પ્રી મોન્સૂનને લઈને અને મોન્સૂન પછીની કામગીરી જે અત્યારે થઈ રહી છે તેને લઈને વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુ દ્વારા એક મિટિંગ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં જ રિવ્યુ કરવામાં આવ્યું હતું. એન્જિનિયરો પાસે, અધિકારીઓ પાસે રિપોર્ટ માંગવામાં આવ્યો હતો કે વડોદરા શહેરમાં વરસાદ પડ્યા પછી રોડ રસ્તાના શું હાલ છે, ડ્રેનેજ પાણીના શું હાલ છે, તેને લઈને રિપોર્ટ માંગવામાં આવ્યો હતો. અને આ રિપોર્ટ બાદ વડોદરા શહેરમાં જે અત્યાર સુધી 1500 જેટલા ખાડા ફાયર બ્રિગેડની કામગીરીમાં મળ્યા છે, એટલે અરુણ બાબુ જે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર છે, બેઠકમાં જ ખાડાઓ મુદ્દે અધિકારીઓ પર અકળાઈ ગયા હતા, ગુસ્સે થયા હતા કે વડોદરા શહેરમાં આટલા બધા ખાડા કેવી રીતે પડી રહ્યા છે. રોડ પ્રોજેક્ટ શાખા હોય કે વોર્ડ લેવલથી કામ થતા હોય કે ઝોન સ્તરેથી કામ થતા હોય, એવા તો કયા પ્રકારના કામ કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે, અધિકારીઓ કરી રહ્યા છે કે થોડા જ વરસાદમાં શહેરમાં ખાડાઓ પડી જાય છે, ખાડા રાજ બની જાય છે અને વડોદરા શહેરની જનતા ખાડાઓને કારણે ત્રાહિમામ પુકારી ચૂકી છે. અને એટલા માટે જ આ મામલાને ખૂબ ગંભીરતાથી લીધો વડોદરાના મ્યુનિસિપલ કમિશનરે. રોડ પ્રોજેક્ટ શાખાના એન્જિનિયર નાયબ કાર્યપાલક ઇજનેર ભાર્ગવ પંડિત, આ ઉપરાંત અન્ય એક એન્જિનિયર છે તેને નોટિસ આપવામાં આવી. આ ઉપરાંત ઉત્તર ઝોન, પૂર્વ ઝોન અને દક્ષિણ ઝોનના જે એન્જિનિયરો છે તેમને પણ આ ખાડા મામલે નોટિસ આપવામાં આવી છે, કારણ કે રોડ તૂટી ગયા છે, ખાડા પડી ગયા છે, એમાં સીધી જવાબદારી આ તમામ એન્જિનિયરો, અધિકારીઓ બને છે કે જેમને નોટિસ પાઠવવામાં આવી છે. નોટિસ પાઠવીને વડોદરાના મ્યુનિસિપલ કમિશનરે હવે આ અધિકારીઓ પાસે ખુલાસો પૂછ્યો છે. જો સંતોષકારક જવાબ નહીં હોય તો આ તમામ અધિકારીઓ વિરુદ્ધ સસ્પેન્શન સુધીની કાર્યવાહી કરવાના મૂડમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર છે અને તેના જ ભાગરૂપે 8 એન્જિનિયરોને નોટિસ આપવામાં આવી છે.
જી અમિત, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર.